જ્યારે વૃદ્ધ ઘરમાં એકલા હતા ત્યારે તેમની હત્યા કરી અને સોનાના દાગીના લૂંટી લેવામાં આવ્યા. અન્ય કેસની જેમ લૂંટારુઓએ આ કેસને અંજામ આપ્યો હશે એ જ દિશામાં પોલીસે તપાસ કરી અને આરોપીઓને ગણતરીના કલાકોમાં જ જેલ ભેગા કરી દીધા. જો કે આરોપીનો ચહેરો બેનકાબ થતા જ પોલીસ અને વૃદ્ધનો પરિવાર ચોંકી ગયા. તારીખ છ જૂન બે હજાર પચીસ, સ્થળ સંખારી રોડ, પાટણ. પાટણના સંખારી રોડ પર વૃંદાવન બંગલોઝમાં રહેતા ગોદાવરીબેન પરમાર નામના વૃદ્ધા મૃત હાલતમાં મળી આવ્યા હતા. માહિતી મળતા સ્થાનિક પોલીસની ટીમ ઘરે આવી અને જોયું તો વૃદ્ધાએ પહેરેલા સોનાના દાગીના ગાયબ હતા. ઘરની તિજોરીમાં પડેલા દાગીના પણ ગાયબ હતા, જેથી લૂંટના ઈરાદે વૃદ્ધાની હત્યા થયાના પ્રાથમિક અનુમાન સાથે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો કે વૃદ્ધાની હત્યા દુપટ્ટા વડે ગળું દબાવી કરવામાં આવી છે. કાતિલ સુધી પહોંચવા માટે પોલીસે હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદ લીધી, તેમજ બાતમીદારોને પણ કામે લગાવ્યા હતા. એવામાં પોલીસને બાતમી મળી કે આ ગુનામાં કોઈ સંબંધી જ સંડોવાયેલો છે, જેથી શંકાના આધારે પોલીસે એ દિશામાં તપાસ તેજ કરી. એ દરમિયાન યોગેશ મકવાણાના નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. આરોપી યોગેશ મૃતક ગોદાવરી બહેનનો ભત્રીજા જમાઈ થાય છે. આરોપી પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તમામ દાગીના રિકવર કર્યા છે.
ભરોસાવાળા ખાનગી બાતમીદારો અને ટેકનિકલ રિસોર્સ અને એનાલિસિસથી તપાસ કરતા સૌપ્રથમ આ ગુનામાં યોગેશ કુમાર રતિલાલ મકવાણા, રહે Shivam Heritage Society, Visnagar link road, મહેસાણાવાળાનો સંડોવાયેલ હોવાના મજબૂત અને પૂરતો પુરાવો પડતા એલસીબીની ટીમે આ ગુનામાં સંડોવાયેલ યોગેશ કુમારને શોધી લાવી અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરેલ છે અને હાલમાં આ આરોપીને અટક કરી અને બી ડિવિઝન ખાતે આની તપાસ ચાલી રહેલ છે.
પાટણમાં લૂંટ વિથ મર્ડર કેસનો ઉકેલાયો ભેદ. ભત્રીજા જમાઈ જ નીકળ્યો વૃદ્ધાનો કાતિલ. વૃદ્ધાની હત્યા બાદ લૂંટી લીધા હતા દાગીના. આરોપી યોગેશ મહેસાણાની શિવમ હેરિટેજ સોસાયટીમાં પરિવાર સાથે રહે છે. મૃતક ગોદાવરી બહેન આરોપીના ફોઈ સાસુ થતા હતા, જેથી વૃદ્ધા એકલા રહેતા હોવાની તેણે જાણ હતી.
એ જ વાતનો ફાયદો ઉઠાવી આરોપીએ ઘટનાને અંજામ આપ્યો. પરંતુ સવાલ એ છે કે આખરે કેમ કૌટુંબિક જમાઈએ આ પગલું ભર્યું? હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ આરોપી યોગેશ પાસે ગોદાવરી બહેનની હત્યા પાછળના બે કારણ હતા. પહેલું કારણ, યોગેશ આર્થિક સંકળામણ અને દેવામાં હતો, એટલે પૈસાની જરૂર હતી. ગોદાવરી બહેન ફોઈ સાસુ થતા હોવાથી તે દાગીના પહેરતા હોવાની જાણ હતી. તેમના ઘરમાં પણ સોનું હોવાનો અંદાજ હતો. બીજું કારણ, ગોદાવરી બહેન યોગેશની પત્નીને ફોન કરતા હતા. ફોન પર યોગેશના કુટુંબમાં ઝઘડા થાય તેવી વાતો કરતા હતા, જેથી ઘર કંકાસનું મનદુખ પણ હતું. આ બે કારણોસર બપોરના સમયે લોકોની અવરજવર ઓછી હોવાથી આરોપી યોગેશ વૃદ્ધાના ઘરે ગયો. દુપટ્ટાથી ગળું દબાવી વૃદ્ધાની હત્યા કરી. ત્યારબાદ તેમણે પહેરેલા દાગીના કાઢી લીધા તેમજ તિજોરીમાં મૂકેલા દાગીના લઈ નીકળી ગયો. પોલીસ પૂછપરછમાં આરોપીએ પોતાનો ગુનો કબૂલી લીધો છે. પોલીસે લૂંટ અને મર્ડરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેના ઉપર દેવું થઈ ગયેલું, આર્થિક સંકળામણમાં એ હતો અને વધુમાં જે મરણ જનાર ગોદાવરીબેન છે એ જે આરોપીની પત્ની છે એની સાથે અવારનવાર ફોન કરી અને તેના કૌટુંબિક કંકાસમાં વધારો કરતા હતા, જેથી આને ગુસ્સો આવતા તેને હત્યાના ઈરાદે જ પાટણ આવી અને તેને પાક્કી ખાતરી હતી, કેમ કે આ ફોઈ સાસુ થતા હતા અને સુખી અને સાધન સંપન્ન હતા, તેમના ઘરેથી રોકડ રકમ અને દાગીના મળી શકે તે ઈરાદે આવી વાતોમાં રાખી ગળું દબાવી વૃદ્ધા ગોદાવરીબેનની હત્યા કરી.
આર્થિક સંકડામણ અને ફોઈ સાસુને કારણે થતા કંકાસને કારણે આરોપી યોગેશે જે રસ્તો અપનાવ્યો તેના કારણે વૃદ્ધાએ જીવ ગુમાવ્યો છે, તો યોગેશને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. આનાથી ના તો તેની આર્થિક તંગી દૂર થઈ કે ના તો તે દેવો ઉતારી શક્યો. Akhtar Mansuri, Gujarat first, Patan.